કોઈ જ ભણાવવા વાળું નથી ને આ બધી ઇંગ્લિશ ને હિન્દીમાં એટલું તમને નહીં મેળ પડતું.
નહીં, ગુજરાતી મીડિયમના અમને સરકારી શિક્ષકો જોઈએ.
ગુજરાતી મીડિયમમાં સરકારી શિક્ષકો જોઈએ, બરાબર.
મોટેથી બોલ બેટા.
એમનું કહેવાનું એવું છે, અમને ભણવામાં બહુ તકલીફ પડે છે. બધા ટીચરો જે આવ્યા છે બધા ઇંગ્લિશ ને હિન્દીમાં જ ભણાવે છે, કોઈને ગુજરાતી વાંચતા કે બોલતા આવડતું નથી, તો અમારા અભ્યાસ પર ખૂબ અસર પડે છે. અમને ગુજરાતી મીડિયમના શિક્ષકો જોઈએ એવું કહે છે. નવ દસ અગિયાર બાર ગુજરાતી મીડિયમની શાળા છે, તો ગુજરાતી જાણતા હોય, વાંચતા હોય, તમામ પ્રકારની જાણકારીવાળા ટીચરો જોઈએ છે એવી વિદ્યાર્થીઓની રજૂઆત છે. સારું, હું મંત્રીશ્રી અને સીએમને પત્ર લખું છું અને આમાં ગંભીરતાથી જેણે પણ ભરતી કરી હોય આપણને કોઈ વાંધો નથી, જે પણ આવ્યા એમની સાથે પણ વાંધો નથી, પણ આવી તો કેટલી શાળા હશે? આજે તો અમે આવ્યા ત્યારે અમારા ધ્યાન પર આવ્યું છે. આવી તો બધી જ શાળાઓના ઇસ્યુ હશે કે જેટલી પણ આદિવાસી વિસ્તારમાં એકલવ્ય મોડલ શાળાઓ ચાલે છે બધામાં જ હિન્દી ભાષાના બીજા રાજ્યોના
એટલે ઉતાવળ કરું.
શિક્ષકોની ભરતી થયેલી છે. આમાં સવાલ એ થાય છે કે આદિવાસી વિસ્તારોની એકલવ્ય મોડલ શાળામાં જેટલા પણ શિક્ષકો બહારથી ભરતી થઈને આવ્યા છે, તો શું ગુજરાતમાં માતૃભાષાના શિક્ષકો જ નથી આખા ગુજરાતમાં? શું એની લાયકાત ધરાવતા કોઈ શિક્ષક નથી આપણા રાજ્યમાં? તો એની અસર સૌથી વધારે ગંભીર પરિણામ અમારા બાળકો પર થવાનું છે. કેમ કે એમને કોઈ ગુજરાતી, અમને ગુજરાતી વાંચતા નથી આવડતું, ક્યારે વાંચશે, ક્યારે વ્યાકરણ કરશે ને ક્યારે અમને ભણાવશે? એટલે બહુ ગંભીર સમસ્યા છે. તમારા વાલીઓને પણ હું આવનાર દિવસમાં મળીશ, બધાને સાથે રાખીને સરકારમાં આપણે રજૂઆત કરીશું. સરકાર નહીં કરશે તો અમે લડીશું, બરાબર? તમને ન્યાય મળે ત્યાં સુધી અમે લડીશું. તમે બિલકુલ ચિંતા નહીં કરતા, નિશ્ચિત રહેજો. હા. સારું.